જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘીના અધ્યક્ષતામાં જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક મળી હતી. આ બેઠકમાં જનપ્રતિનિધિઓ દ્વારા કરવામાં આવેલી રજૂઆતોને સમય મર્યાદામાં નિકાલ કરવા સંબંધિત અધિકારીને સૂચના આપી હતી. SURAT જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘીની અધ્યક્ષતામાં મળી હતી. જિલ્લા કલેક્ટર કચેરીમાં મળેલ બેઠકમાં જનપ્રતિનિધિઓ દ્વારા કરવામાં આવેલ રજૂઆતોનો સમય મર્યાદામાં નિકાલ કરવા કલેક્ટરે સંબંધિત અધિકારીઓને સૂચના આપી હતી. બેઠકમાં ધારાસભ્ય મનુભાઈ પટેલે ઉધના મત વિસ્તારમાં પસાર થતી બે હાઈટેન્શન લાઇનનું અંડરગ્રાઉન્ડ કરવાની રજૂઆત સંદર્ભે જેટકોના અધિકારીએ ભેસ્તાનથી ગોવાલક જતી લાઇનને અંડરગ્રાઉન્ડ કરવાની મંજૂરી મળી ચૂકી છે, જેનું કામ આગામી સમયમાં શરૂ કરવામાં આવનાર હોવાની વિગત આપી હતી. આ ઉપરાંત તેમણે પ્રોપર્ટી કાર્ડની કામગીરી ઝડપી કરવાની રજૂઆત કરી હતી. તેમણે ઉધના વિસ્તારના GUJRAT હાઉસિંગ બોર્ડ દ્વારા અર્બન સોસાયટીના આવાસો 25 વર્ષથી જૂના હોય, જેથી અત્યંત જર્જરિત થઈ ચૂક્યા છે, જેથી ઘણા પરિવારો જીવના જોખમની અંદર રહે છે, જેથી આવાસોને રીડેવલપમેન્ટ કરવા અંગેની રજૂઆત કરી હતી. તેમણે પાંડેસરા જીઆઈડીસી મિલોમાં કોલસીના ઉપયોગના કારણે આસપાસની રહેણાંક વિસ્તારોમાં કોલસીની રજ ઉડવાથી લોકોના સ્વાસ્થ્ય પર અસર થઈ રહી હોય, જે રજૂઆત સંદર્ભે કલેક્ટરશ્રીએ સ્થળ મુલાકાત લઈ યોગ્ય કાર્યવાહી કરવા જીપીસીબીના અધિકારીઓને જણાવ્યું હતું. ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારે જોળવા પાટિયા પાસે ભરાતા મંગળવારી બજારના કારણે લોકો જોળવા ગામમાં આવતા રસ્તાઓ તથા હાઈવે પાર્કિંગ કરે છે, જેનાથી ખૂબ ટ્રાફિક જામ થાય છે, જેથી યોગ્ય કરવાની રજૂઆત સંદર્ભે કલેક્ટરશ્રીએ POLICE વિભાગને કાર્યવાહી કરવા જણાવ્યું. આ ઉપરાંત ધારાસભ્યશ્રીએ ધામડોદ લુંભા તથા તેના ઉપર પૂર્વ તરફના ગામોનું વરસાદી પાણીનું વહેણ બારડોલી નગરપાલિકા વિસ્તારમાં આવતું હોવાથી પાણી ભરાવાની સમસ્યા રહે છે, જેથી પાણીના વહેણને ડાયવર્ટ કરી મીંઢોળા નદી સુધી લઈ જવા માટે યોગ્ય કરવાની રજૂઆત સંદર્ભે જિલ્લા કલેક્ટરે સંબંધિત અધિકારીઓને યોગ્ય કાર્યવાહી કરવાની સૂચના આપી હતી. આ બેઠકમાં ધારાસભ્ય કાંતિભાઈ બલર, જિલ્લા વિકાસ અધિકારી શ્રીમતી શિવાની ગોયલ તથા પ્રાંત અધિકારી, જિલ્લાના તમામ વિભાગના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.